દાદો 5 વાગ્યામાં જાગી જાય, શિરામણ કરીને ગાડું જોડીને વાડીએ વિયો જાય અને બપોરના 12 વાગે ભાત દી આવવાનું. વળી પાછી બાપો ભાત ખાઈ લે, ભાત ખાઈને 1 કલાક આરામ કરે, પછેડી પાથરીને ઢેફાનું ઓછું કરીને હુઈ જાય. એ તીનની સાયમાં ભગરી ભેની સાય કામ કરતી હોય, તીનની બવણી હોય ને એમાં ભગરી ભેની સાય કામ કરતી હોય. 2 વાગે જાગી જાય, ચા પીને 6 વાગ્યા સુધી કામનો ઢવડો કરે. એ બાપુજીએ કે દાદાએ કોઈ દી કીધું? આપણે પૂછીએ ને બાપુજી કેટલી ગાડી ખાતર નાખે? શાળી ગાડર, એ શાલી ગાડી ખાતર નાખી દી એ બપોર સુધીમાં. બપોર પછી વળી પાછી 30 ગાડી ખાતર નાખે, તડકા પ્રમાણે કામ ઓછું થાય. તો આખા દિવસની 60 ગાડી ખાતર પાથરી દે આખા ખેતરમાં. તો એ બાપે એની રિક્વાયરમેન્ટ શું હોય દાદાને ખબર? તાર બાન કહેજે ચા બનાવી દે, સમજાય તો વંદન, ન સમજાય તો કાંઈ નહીં. તાર બાને કહેજે ચા બનાવી દે. આખી ખેતરમાં કામ કર્યું, 60 60 ગાડી ખાતર નાખ્યું, એની રિક્વાયરમેન્ટ જો ખાલી ચાની જ હતી, કોંટો સડી જાય એટલે બહરાટે. હે, એ દાદાએ કોઈ દી એવું કીધું કે તાર બાન કહેજે ફ્રીજના ઉપલા ખાનામાં 2 રેડ બુલ પીડ્યા છે, એનર્જી ઘટે, 60 ગાડી ખાતર નાખ્યું છે. હે, એકાદ બે હેલ ઘટે છે, તાર બાન કહેજે નહીં આ સાથી કામ નથી થાય એમ, હવે રેડ બુલ જ પીવા પડશે, એવું કીધું કોઈ દી? હે, 150 રૂપિયાનું આવડું રેડ બુલ આવે, 120 રૂપિયાનું ગીર ગાયનું દૂધ મળે, 1 લીટર પી જાઉં ઊભા ઊભા હું એનર્જી ઘટે યાર. હે, ગાયું જીવતી રહી જાય, વળી પાછા દૂધના ઉત્પાદનો થાય. આ નથી કરવાના આપણે કર્યા છે ને, આપણને કોઈ મારવાવાળો પેદા નથી થયો. હું જાહેરમાં કહું, આપણને કોઈ નહીં મારી શકે, આપણને આપણા શોખ જ મારી નાખવાના છે. કેમ કે આપણે હુકામ અહીંયા આવ્યા છીએ ને હુકામ જીવવું છે એ જ નથી ખબર. લક્ષ કોઈને કંઈ છે જ નહીં, બોલો, એકેયને લક્ષ નથી. તમે જોઈજો, માર્ક કરજો, અત્યારની પેઢીને ખરેખર બેઠા બેઠા કાંઈ નથી કરવું, છતાંય એને બેઠા બેઠા એનર્જી ઘટે છે. હું કામ એને ઓવર થિંકિંગ વધારે થઈ ગયું, આમ કર્યું કેમ રે, આમ કર્યું કેમ રે. હમણાં એક મારો દોસ્તર મારી પાસે આવ્યો, મને કહે કે શેર બજારમાં એ કે 20 લાખ રૂપિયા થઈ ગયા 15 દિવસમાં. મેં કેટલા? એ કે 15 દિવસમાં 20 લાખ રૂપિયા થઈ ગયા. મેં કીધું તો સારું કહેવાય, કેટલા રોક્યા હતા ભાઈ? એ કે 1.5 કરોડ. એ ઓવર થિંકિંગમાં ગયું બધું, કામે સોંટી ગયો હોત તો શું થાત? અને બીજું, અત્યારના યુવાનોને એક ટકોરે કરવી છે, તમારે કાંઈ નથી કરવું, હાલો માની લીધું. સવારે 8 વાગે તમે જાગી જાઓ, ગાડી લઈને નીકળો ગલ્લાવાળાને, પછી આમ કે હો વીઘાને ખાતર એક માવો બનાવી, ઓલો બિચારો 5 પાર્સલ આપજો. ઓલો બિચારો પૂછે, મોટભાઈ ઓલા પરમદીના બાકી અમે ભાગી જવાના છે, બાપાના 100 વીઘા છો કે માગવા ભાગવા કે વિયા થોડા જવાના છે, હાલી મળ્યા છો તમે. બોલો કે સારું બાપા, ગરાક છે ને રોજનું, કાંઈ વાંધો નહીં. સાંભળજો, વસ્તુ એક મને ઉતરે છે એટલે કહું છું. બાબુના હો પીળાને પીળામાં દાંત આમે એટલી રિક્વાયરમેન્ટ વાતરીને દેજે, જૂની નહીં.
એમાં મારે ખાલી કહેવાનું એટલું જ છે કે આપણે કાંઈ આખો દિવસમાં ન કરી તો માની લીધું હાલો, પણ એક વખત તમે ગામમાં આખો દિવસમાં કોઈક નિમાણો થઈને બેઠો હોય ને પાસે એક અડધી કલાક બેહો, એ સારું કામ ન થઈ શકે આપણે. મને જ હમણાં એક દી વિચાર આવ્યો હતો, મેં કીધું આપણે સવાર જાગીને છે ને ત્રણ કામ કરવાના છે. કયા કયા ખબર? એક તો ખોટું નથી બોલવું, બીજું કોકનું સારું કરવું અને ત્રીજું કોકને રાજી કરવા છે. બરોબર? તો સવારમાં ઉઠ્યું ને તો જીએસટીની રેડ પડી, નહોતું ખોટું બોલવું તો પરાણે બોલવું પડ્યું. તોય મને એમ થયું કે હાલને કાંઈ વાંધો નહીં, કોકને આમ કોકની સેવા કરવી છે. તો કડકડતી ટાઈટમાં આમ એક બેન ધ્રુજતા હતા, તો મેં વળી ધાબળો ઓઢેડો, તે ધાબળો ઘા કરીને કે હું કાંઈ થોડી ભિખારણ છું, હું તો પાર્ટીમાં જાઉં છું એટલે ટૂંકા કપડાં પહેર્યા. એટલે મેં કીધું માર્યા એને, તો મેં કીધું મારું હાલો, પાછો ધાબળો લઈ આવ્યો. મેં ધંધો જ નથી કરવો. પછી મને એમ થયું કે મેં કીધું કોકનું સારું કરવા જવું છે, આવું અંદરથી વિચાર આવ્યો. તો ઓલો ભિખારી બેઠો હોય છે ને, તો મેં વળી 10 રૂપિયા મૂક્યા. મેં કીધું મને કે અહીંયા ઉપાડતો 10 રૂપિયા. મેં બાપા રાખો ને, કાંઈ વાંધો નહીં, ખાલી ઉપાડે 10 રૂપિયા ઉપાડે, હાલે 100 રૂપિયા લેતો હતો. મેં કેમ શું થયું? એ કે ઘરમાં પાવર નથી ને એટલે બહાર ગંજી પહેરીને બેઠો હતો, ગરમી થાય.